જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જઈશું. એમ કે આપણે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. અત્યારે વાગવામાં થઈ ગયા છે 8:30. તો હવે આપણે અત્યારે શું કરવાનું છે? તો પેલા દર્શન કરતા આવીએ, પછી મળીએ. કેમ કે આજે કંઈક સ્પેશિયલ બ્લોગ છે, કેમ કે આજે મકર સંક્રાંતિ છે. તો ચાલો અત્યારે આપણે પેલા દર્શન કરતા આવીએ, પછી આગળનો પ્લાન જણાવું. મિત્રો, અત્યારે આપણે દર્શન કરીને આવતા રહ્યા છે. અત્યારે વાગવામાં થઈ ગયા છે 9. તો ચાલો અત્યારે આપણે આ ચોકલેટો નીચે વેચવા જવાની છે, તો ચાલો જઈએ, પછી મળીએ થોડીક વાર પાછ. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે 9:30. તો અત્યારે હવે આપણે શું કરવાનું છે? તો કે અત્યારે હવે આપણે ચોકલેટ દઈને આવતા રહ્યા છીએ ઘરે. ઉપર નીચે ચોકલેટ દઈ આવ્યા છીએ, બધી બાટી આવ્યા છે. અને અત્યારે હવે આપણે શું કરવાનું છે? તો કે અત્યારે હવે થોડીક વાર પછી જવાનું છે પતંગ ઉડાડવા. પછી એમ બોલવાનું કાંઈ પો છે આ એમ, એટલે આપણે જવાનું છે થોડીક વાર પછી. તો ચાલો બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. થોડીક વાર પછી આપણા ભાઈના ઘરે જવાનું છે પતંગ ઉડાડવા. ચાલો જઈએ થોડીક વાર પછી. ત્યાં સુધી વ્લોગમાં લાઈક કરી દેજો, ચેનલ મને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ થોડીક વાર પછી. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે 9:45 અને અત્યારે આપણે જવાનું છે પતંગ ઉડાડવા માટે. તો ચાલો આપણે જઈએ પતંગ ઉડાડવા માટે. ક્યાંક જવાનું છે બીજી જગ્યાએ. તો ચાલો પતંગ ઉડાડી આવી પછી મળીએ. એટલે પતંગ ઉડાડવા ત્યાં જ પહોંચી જઈએ પછી મળીએ, બરોબર છે? તો બ્લોગ વીડિયો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા હતા અને પતંગ કેટલે ચગાવી દીધા ને કપાઈ ગયા, બે ત્રણ કપાઈ ગયા અને 10-15 કાપી નાખ્યા, બરોબર છે? તો અત્યારે હવે આપણે પાછા એકાદો પતંગ ગોતીએ પછી ઉડાડીએ, બરોબર? બ્લોગ વીડિયો બન્યા રહેજો. મિત્રો, અત્યારે અમે શું કરીએ ખબર છે? અહીંયા ટેપ ચોટાડી ચોટાડીને પતંગ બનાવી દી યુએસએ નો. કામ ધવલભાઈ, યુએસએ નો પતંગ બનાવી લે, પછી આપણે મળીએ, બરોબર છે? મિત્રો, અત્યારે આપણે પતંગ બની ગયો છે, જોઈ શકો છો તમે આ યુએસએ નો પતંગ ઇમ્પોર્ટ કરેલો. તો ચાલો આપણે ઉડાડીએ.
એ એક્સપર્ટ છે ભાઈ. હાલો મૂકો મૂકો મૂકો.
કોણ છે? હા, અહીંયા ઉડાડે.
ઢીલ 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 ઢીલ.
યુએસએ નો પતંગ જાય હો મોજ.
A few moments later.
મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા ખબર? 1 વાગવામાં થઈ ગયો છે અને આપણે પતંગ ઉડાડીને ઘરે પહોંચી ગયા છીએ. અને અત્યારે હવે થોડીક વાર પછી જમી લેશું, પછી કંઈક પાછા જવાના છીએ પતંગ ઉડાડવા માટે, બરોબર છે? તો ચાલો આપણે પેલા થોડીક વાર પછી જમી લઈએ. બને છે હજી તો, બને પછી જમી લઈએ. તો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા ને જમવામાં જેવું છે ખબર છે? ઊંધિયું, પરોઠા અને સમોસા અને છાશ.
હાલો ફટાફટ જમી લે, કેમ કે સારું સારું હોય એટલે જમી લે ફટાફટ. હાલો જમી લે, પછી મળીએ થોડીક વાર પાછી. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે કેટલા? તો કે અત્યારે વાગવામાં થઈ ગયા 2:09 અને અત્યારે આપણે જમી લીધું છે એકદમ. અને અત્યારે આપણે અહીંયા એડિટિંગ કરી રહ્યા છીએ. એડિટિંગમાં ખાસ એવું નથી, એક વિડીયો છે એના બે પાર્ટ કર્યા છે, તો એ આવી જશે. આજ એક આજે નાખીશ ને એક કાલે નાખીશ, બરોબર છે? તો અત્યારે ચાલો ફટાફટ એડિટિંગ કરી લઈએ, પછી મળીએ બીજા થોડીક જ વારમાં, કારણ કે પતંગ ઉડાડવાના હજી બાકી છે થોડા. તો ચાલો અત્યારે પેલા એડિટિંગ કરી લઈએ, પછી મળીએ.
A few moments later.
મિત્રો, અત્યારે આપણે થોડુંક થોડું કામ એડિટ થયું છે અને હવે શું કરવાનું છે, થંબનેલ બનાવીને યુટ્યુબમાં નાખી દેવાનું છે. પછી મળો થોડીક જ વારમાં, પછી આપણે જવાનું છે પતંગ ઉડાડવા માટે. તો ચાલો ફટાફટ કામ કરી લઈએ, પછી પતંગ ઉડાડવા મળશે એટલે ફટાફટ કામ કરી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે 3:30 અને અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ પાછા પતંગ ઉડાડવા માટે. તો ચાલો પાછા ચડી જઈએ ધાબે. હવે પછી ત્યાં જઈને જ મળું ડાયરેક્ટ ધાબે. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેળી ઉપર ને અહીંયા જોઈ શકો છો પતંગ. તો અત્યારે કાણા બંધાઈ રહ્યા છે. તો ચાલો પછી થોડીક વાર ચગાવીએ, પછી મળીએ થોડીક જ વારમાં.
A few moments later.
મિત્રો, અત્યારે પતંગ ઉડાડી લીધા ને પતંગ થઈ ગયા છે પૂરા. તો હવે આપણે ડાયરેક્ટ જઈએ દુકાન બાજુ. તો ચાલો દુકાને પહોંચીને મળીએ. તો મિત્રો, અત્યારે આપણે થોડીક વાર દુકાને બેસીને હવે ડાયરેક્ટ ઘર ભેગા થઈ જઈએ. ચાલો ઘરે જઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા ને અત્યારે વાગમ થઈ ગયા છે 8:30. તો હવે આપણે અત્યારે શું કરવાનું છે? તો કે અત્યારે હવે આપણે જમવાનું છે. તો ચાલો જમી લઈએ, પછી મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે અને જમ્યા બાદ હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે બ્લોગ વિડીયો અહીંયા એન્ડ કરવો જોઈએ કે નહીં? કરવો જ જોઈએ. ચાલો બ્લોગ વિડીયો એન્ડ કરી નાખીએ. મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.